ભરૂચ એસઓજી પોલીસે No Drugs in Bharuch campaign અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સના જથ્થા સાથે 12 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર, ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે અને નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજી પોલીસ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી, એસઓજી ભરૂચ નાઓને મળેલ બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ છૈયા નાઓને એસઓજી ભરૂચની ટીમ સાથે ઓમકાર બેની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથની ચાલમાં રેડ કરતા આરોપીઓએ પોતાના કબજામાં ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ પૈસા કમાવવાના ઈરાદે અન્યને વેચાણ કરવા માટે રાખેલ હોય 12 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં શુભમ સંજય પરિહાર, જગદીશ સેલાભાઈ ભરવાડ અને વસીમ રાજા મોહમ્મદ હનીફ શેખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્રણેય ઇસમો અંકલેશ્વરના રહેવાસી છે. અન્ય એક ઇસમ સાહિલ, કે જે સુરતનો રહેવાસી છે, તેને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ ત્રણેય ઇસમો વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.